દાહોદ જિલ્લાના મુખ્ય મથક દાહોદ ખાતે ઝાલોદ રોડ કુમાર શાળામાં મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવતા ડાંગી હેતલ કુમારી વીણભાઈ ગુજરાતની સંવેદનશીલ સરકારને ન્યાય માટે મદદની અપીલ કરી છે. તેઓ શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે અને તેમને વહીવટીતંત્ર દ્વારા બીએલઓની કામગીરી કરવા માટે ફરજ પાડવામાં આવી છે. તેઓ આ કામગીરી કરવાની ના પાડતા નથી, પરંતુ તેમની પરિસ્થિતિ એવી છે કે તેઓ આ કામગીરી કરી શકે તેમ નથી, કારણ કે તેમની એક વર્ષની દીકરી તેમની એક વર્ષની દીકરી સિકલ સેલ એનિમિયા નામની બીમારીથી પીડાય છે. હવે તેમના પરિવારની વાત કરીએ તો તેમના પરિવારમાં તેઓ પતિ, પત્ની અને એક બાળકી છે અને તેમના સાસુ સસરા હયાત નથી. મળેલી માહિતી અનુસાર એક વર્ષની બાળકી સિકલ સેલ એનેમિયા બીમારીથી પીડાય છે, ત્યારે આ બાળકીની સાર સંભાળ રાખવાની ઘરની જવાબદારી તેમજ નોકરી, આ તમામ જવાબદારીમાં તેઓ બખૂબી પૂરી કરે છે. ત્યારે ગત તારીખ અઢાર નવ બે હજાર પચીસના રોજ તેઓને મૌખિક રીતે બીએલઓની કામગીરી કરવા માટેનો હુકમ મામલતદાર દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે તેઓ અઢાર નવ બે હજાર પચીસના રોજ તેઓ આ કામગીરી કરી શકે તેમ નથી તે તમામ કારણો સહિત લેખિતમાં મામલતદારને જાણ કરી હતી. ત્યારે તમે માત્ર એક મહિનો કામગીરી કરો, એક મહિના પછી બીજી કંઈક વ્યવસ્થા કરીશું તેમ કરીને તેઓને કામગીરી કરવા માટે દબાણ કરવામાં આવ્યું હતું. જેમ તેમ કરી તેઓ એક મહિનાની કામગીરી પૂર્ણ કરી. ત્યારબાદ એસઆઈઆરની કામગીરી આવતા ફરીથી તેઓને કામગીરી માટે હુકમ કરવામાં આવ્યો હતો અને જે અંતર્ગત તારીખ ત્રણ અગિયાર બે હજાર પચીસના રોજ તાલીમ માટે બીએલઓની મિટિંગો ટોપી હોલ દાહોદ ખાતે રાખવામાં આવી હતી, પરંતુ તે જ દિવસે તેમની દીકરી સખત બીમાર હોવાથી દીકરીને લઈ હોસ્પિટલ હતા, તેથી તેઓ આ તાલીમ કાર્યક્રમમાં જઈ શક્યા ન હતા. તેથી તેઓને તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ તાલીમમાં કેમ ન આવી શક્યા તે માટે મદદનીશ મતદાર નોંધણી અધિકારી અને મામલતદાર દાહોદ દ્વારા કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી હતી, જેથી તેઓ તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ સાંજે ચાર વાગે મદદનીશ મતદાર નોંધણી અધિકારી અને મામલતદાર દાહોદને આ નોટિસનો જવાબ આપ્યો હતો અને દીકરી બીમાર અને હોવાના સહિતના તમામ કારણો સાથે લેખિત જાણ કરી હતી. તેમ છતાં પણ વહીવટીતંત્ર દ્વારા તેઓને યેન કેન પ્રકારે હેરાન કરવામાં આવે છે.
મારું નામ ડાંગી હેતલકુમારી પ્રવીણભાઈ. હું ઝાલોદ રોડ કુમાર શાળામાં ધોરણ એકથી પાંચમાં મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. મને તારીખ અઢાર નવ બે હજાર પચીસના રોજ બીએલઓની કામગીરી માટે ફોન આવેલો અને એમાં મને કહેવામાં આવ્યું કે બેન, તમારું બીએલઓ તરીકે નામ આવેલ છે, એટલે તમે મામલતદાર કચેરી આવી જાઓ, ત્યાં મિટિંગ રાખેલ છે. એટલે મેં તરત જ ત્યાં મામલતદાર કચેરી પહોંચીને તરત જ કીધું કે મારે એક વર્ષની નાની દીકરી છે અને એ વારંવાર બીમાર રહે છે, મારે ઘરમાં સાસુ સસરા હયાત નથી, મૃત્યુ પામેલ છે, એટલે ઘરની સમગ્ર જવાબદારી મારા માથે છે અને આવી પરિસ્થિતિની અંદર હું બીએલઓની કામગીરી કઈ રીતે કરું? એટલે મેં ત્યાં જઈને રજૂઆત કરી અને એક એપ્લિકેશન આપી લખી લેખિતની અંદર કે આ બાબતે કોઈ ઘટતું કરી આપવા માટે વિનંતી. ત્યાર પછી સતત ત્રણ ચાર દિવસ સુધી, અઠવાડિયા સુધી અમારે એ કામગીરી કરવા માટે ત્યાં મામલતદાર કચેરીએ હાજર રહેવાનું હતું. તો ત્યાં કામગીરી કરવા માટે ગયા તો સતત મેં લગભગ દસથી પંદર દિવસ સુધી મેં એ કચેરીના ધક્કા ખાધા છે મારી દીકરીને લઈને કે મને આ કામગીરીમાંથી મુક્તિ આપો તો સારું રહેશે, કારણ કે મારી પરિસ્થિતિ નથી કે હું આ કામગીરી કરી શકું. તો ત્યાંથી મને એવું કહેવામાં આવ્યું કે અત્યારે તમે એક મહિનો કામગીરી કરી લો બેન, ત્યાર પછી તમને તમારી ઓર્ડર કદાચ રદ કરી થશે તો કરી દઈશું. એવું કહીને અમને એક મહિનો કામગીરી કરો એવું કરીને અમને આ કામગીરી સોંપી દેવામાં આવી. મને બીએલઓ નો હજી લેખિતની અંદર કોઈ ઓર્ડર મળેલ નથી, ખાલી પીડીએફમાં નામ હતું અને મને આ કામગીરી સોંપી દેવામાં આવેલ છે. ત્યારબાદ એક મહિના પછી ફરીથી આ એસઆરઆઈની કામગીરી ચાલુ થઈ, તો ફરીથી મારા સુપરવાઇઝર સાહેબનો ફોન આવ્યો કે બેન, તમારું નામ છે બીએલઓ તરીકે, એટલે તમે આ કામગીરી કરવા માટે આવી જાઓ, આપણે અહીંયાથી બધી વસ્તુઓ લેવાની છે, એટલે તમે ફટાફટ અહીંયા પહોંચી જાઓ મામલતદાર કચેરી એમ. ત્યારે પણ મેં એમને રજૂઆત કરી કે સર, મારાથી આ કામગીરી થાય એમ જ નથી, તો તમે આની માટે ઘટતું કરો, મેં તમને એપ્લિકેશન પણ આપેલી છે. વારંવાર તે એ ઓફિસના ધક્કા ખાવા છતાં પણ મને કોઈ કોઈ એવો મને સંતોષ થાય એવો કોઈ જવાબ જ આપવામાં આવેલ નથી કે મારો ઓર્ડર પણ હાલ સુધી પણ કોઈ રદ થયેલ નથી. અને તારીખ ત્રણ તારીખના રોજ અમારે વેકેશનના ટાઈમની અંદર એસઆરઆઈની કામગીરી માટે તાલીમ ગોઠવવામાં આવેલી હતી, તો મારી બેબી બીમાર હતી એના કારણે હું ત્યાં જઈ શકી નહીં, તો મને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી છે અને એનો ખુલાસો આપવા માટે મને ચાર વાગે ત્યાં મામલતદાર કચેરી બોલાવવામાં આવ્યા. ત્યારે તે દિવસે છ તારીખના રોજ હું છ અગિયાર બે હજાર પચીસના રોજ સાંજે ચાર વાગે હું મામલતદાર કચેરીએ ગઈ, તો ત્યાં મામલતદાર સાહેબ સાહેબ સામે રૂબરૂ મારી વાતચીત થઈ અને મામલતદાર સાહેબને મેં મારી બધી પરિસ્થિતિ કીધી કે મારી દીકરી નાની છે, વારંવાર બીમાર રહે છે, એને બીમારી છે અને મારા ઘરમાં કોઈ અત્યારે હયાત છે નહીં કે જે મારી દીકરીને સાચવી શકે, તો તમે મારી પરિસ્થિતિ સમજી અને સાહેબ મારો ઓર્ડર રદ કરી દો તો સારું રહેશે. પરંતુ એમને એવું કીધું કે તમે ડાયરેક્ટ એસડીએમ સાહેબને મળી લો, એ તમને જે રીતે સૂચન કરે એ પ્રમાણે તમે આગળ વધજો. તો ત્યાંથી હું પછી તરત જ પ્રાંત અધિકારી સાહેબ જોડે ગઈ, તો એમને પણ આ રીતની પરિસ્થિતિ કીધી, તો એમને મને એવું કીધું કે બેન, તમારે એ પરિસ્થિતિ હોય તો હું તમને સહાયક આપું, બેના ચાર સહાયક આપું, એ સહાયકો કામ કરી દેશે, તમે સહી કરી દેજો, બરાબર. બાકી અત્યારે કશું થાય એમ નથી, અઠવાડિયા પહેલા આવ્યા હોત તો હું કાંઈ કશું કરી શકત, બાકી અત્યારે મારા હાથમાં કશું નથી, ગાંધીનગરથી ઓટીપી લેવો પડે છે, કલેક્ટરની પરમિશન લેવી પડે છે, આવી આવી બધી બાબતો એમને મને કીધી. તો મેં એમને એવું કીધું કે સર, હું સતત બે મહિનાથી તમારી કચેરીના ધક્કા ખાઈ રહી છું, હું અત્યારે આવી છું એવું નથી કે અઠવાડિયા પહેલા મારી રજૂઆત નથી આવી એવું નહીં સર, બે મહિના પહેલા મારી રજૂઆત આવી ગયેલી છે, પરંતુ મારી રજૂઆતને કોઈએ ધ્યાને લીધેલ નથી. તો પણ એમને મને એવું કીધું કે કામગીરી તો તમારે કરવી પડશે. ત્યાર પછી એસઆરઆઈની જેવી કામગીરી ચાલુ થઈ એટલે મને મામલતદાર કચેરીમાંથી, પ્રાંત કચેરીમાંથી, બધી જગ્યાએથી ફોન ફોન કરીને રોજ રોજ હેરાન કરવામાં આવતી હતી કે બેન, તમારા કાગળિયા લઈ જાઓ, તમારે ઈએફ ફોર્મ લઈ જાઓ, તમે ના લઈ જાઓ નહીં લઈ જશો તો પ્રાંત અધિકારી તરફથી તમને નોટિસ ફટકારવામાં આવશે. એવું કરી કરીને જબરજસ્તીથી બધા કાગળિયા મને સોંપી દેવામાં આવ્યા. અને બે દિવસ પહેલા મારા ઉપર ટીપીઓ સાહેબનો પણ ફોન આવ્યો, અમારા આચાર્ય સાહેબ પર ફોન આવ્યો કે બેન કામગીરી કરવા માટે ના પાડે છે તો એક મારે એમની સાથે વાતચીત કરવી છે અને એમને એવું કહેવામાં આવ્યું કે બેનને શાળામાંથી એક તરફી છૂટા કરી દો અને છૂટા કરવાનો હુકમ કરી દો, એટલે બેન આ કામગીરી જ કરશે, શાળાની કોઈ કામગીરી કરશે નહીં એમ. તો મારા જે ટીપીઓ સાહેબ જોડે વાતચીત થઈ તો એમને પણ મેં આ કારણ રજૂ કર્યું, તો એમને એવું જ કીધું મને કે એક મહિનો બેન કામ કામગીરી કરી લો, ત્યાર પછી આપણે લેખિતમાં એમને આપીશું અને મળી લઈશું. એવું કરીને એમને પણ મને આ કામગીરી કરો એવું જ કહેવામાં આવ્યું. અને જ્યારે આજે સવારે મારા સુપરવાઇઝર સાહેબ નો ફોન આવ્યો કે બેન કામગીરી કેટલે સુધી પહોંચી, તમે ઈએફ ફોર્મ કેટલે સુધી વિતરણ કર્યા? તો મેં કીધું સાહેબ હજી હું ડિવાઈડ કરવાનું કામ ચાલે છે, મારાથી થાય એમ છે નહીં, એટલે સર મારાથી આ કામગીરી થશે નહીં, તો તમે સમજો તો સારું છે. તો મને એવું કહે છે કે તમે સહાયક આપેલા છે તો સહાયક તમને મદદ કરશે, બીજું આનાથી વિશેષ શું કરી શકું, તમને સહાયક પણ આપ્યા છે, પણ મને એવું લાગે છે કે તમે આ કામગીરી કરવા જ નથી માંગતા, બરાબર, અને મને એવું લાગે છે કે તમે મારા ઘર જે આ કામગીરી કરતા હોય એવું લાગે છે. આવા શબ્દો બોલી અને એમને ફોન મૂક્યો અને મારી સાથે આ રીતે વાતચીત કરી. તો અને આ જ વસ્તુ, અને ત્યાર પછી થોડો ટાઈમ પછી એમનો ફરી પાછો ફોન આવ્યો અને એમને કીધું કે તમારી કામગીરી જીરો બતાવે છે એટલે પ્રાંત અધિકારી તમને મળવા માંગે છે, એટલે તમે ડાયરેક્ટ પ્રાંત ઓફિસે આવી જાઓ. તો આજે હું પ્રાંત અધિકારી પાસે ડાયરેક્ટ ગઈ તો એમને એમને એવું કીધું મને કે બેન તમારી કામગીરી થયેલ નથી, મને હું કશું તમારું કશું સાંભળવા માંગતો નથી, બરાબર, મને મને બે દિવસની અંદર તમારી સંપૂર્ણ ઈએફ ફોર્મ વિતરણ થયેલા જોઈએ, તમારી સો ટકા કામગીરી થયેલી જોઈએ. હવે મેં એમને કીધું કે સર મારી પરિસ્થિતિ એવી છે અને મારા સહાયકો મને એવું કહે છે કે તમારે પણ મારી સાથે આ બીએલઓ તરીકે તમારે પણ અમારી સાથે આવવું પડશે એમ. તો જો હું જ આ કામગીરી કરી શકતી હોત તો પછી મારે સહાયક લેવાની જરૂર જ શું હતી? અને અને હું જો પોતે સક્ષમ હોય તો મારે સહાયકની જરૂર જ નથી. હું જાતે જ, મારી પરિસ્થિતિ એવી છે એટલે મને આ કામગીરી માટે વિરોધ પણ નથી કે હું એવો વિરોધ કરતી હોય કે હું નથી કરવા માંગતી એવું એવું પણ નથી. હું કામગીરીનો સ્વીકાર બી કરી લઈશ, પરંતુ મારી પરિસ્થિતિ એવી છે કે હું આ કામગીરી કરી શકું એમ નથી. એટલા માટે મેં આટલા ટાઈમથી પ્રાંત અધિકારી સાહેબ, મામલતદાર સાહેબને બધાને રિક્વેસ્ટ કરી ચૂકી છું. છેલ્લે મારી વાત નથી સાંભળવામાં આવી ત્યારે મારે આ મીડિયાનો સહારો લેવો પડ્યો છે. અને મારા પ્રાંત સાહેબ જો એવું કહે છે મને કે મેં એમને કીધું કે અમારા સુપરવાઇઝર સાહેબ મારી સાથે આ રીતે વાતચીત કરે છે કે મારા ઘરજે કામ કરો છો. મેં આવી એમને રજૂઆત કરી તો મને એવું કે તમે કામ ના કરો તો તમારી સાથે આ રીતે જ વાત કરે ને, બીજી કઈ ભાષામાં વાત કરે? તો મેં એમને કીધું એક મહિલા કર્મચારી સાથે એ આ રીતે કઈ રીતે વાતચીત કરી શકે? તો કે બેન મહિલા મહિલાની વાત નહીં કરવાની, બરાબર, મારી સામે, અને કામગીરી તો કરવી પડશે, ના કામગીરી થતી હોય તો તમે રાજીનામું મૂકી દો, હું ટીપીઓ સાહેબને બોલાવી લઉં છું અને તમે ઘર તમે ઘરે બેસવાને લાયક છો, તમે ઘરે જતા રહો, બરાબર ના, અહીંયા તમારી નોકરી પૂરી તમારી નોકરી અહીંયા જ પૂરી કરી દઈએ. આ રીતે મને ધમકી આપવામાં આવે છે. તો આ કેટલા અંશે યોગ્ય છે? એમની કામગીરી ઇમ્પોર્ટેન્ટ છે.
કે પછી હું એક ધાત્રી માતા છું છતાં પણ મને આટલી બધી હેરાનગતિ કરવામાં આવે છે કામગીરી માટે. હું મારી દીકરીનો પ્રશ્ન લઈને બેઠી છું. હું કોઈ મનસ્વી વર્તન નથી કરતી કે મારે નથી જ કરવું, પણ મારે પ્રશ્ન છે એટલા માટે મારે આટલી રજૂઆત કરવી પડે છે. એટલે હું આ મીડિયા થ્રુ એટલું જ જણાવવા માંગુ છું કે થઈ શકે તો કોઈ અઢાર કેડરમાંથી વ્યક્તિઓ લેવાનું નક્કી કરવામાં આવ્યું છે, તો શા માટે એક ધાત્રી માતાને આટલું બધું હેરાન કરવામાં આવે છે? અને થઈ શકે તો એમને એટલી એટલી વિનંતી છે કે થઈ શકે તો મારી આ રજૂઆતને સાંભળવામાં આવે અને મને આ બાબતે થોડું ઘટતું કરી દેવામાં આવે.
અને આ કામગીરી તો તમારે કરવી જ પડશે તેવું કરવામાં કહેવામાં આવે છે. આ બાબતે તેઓને સુપરવાઇઝર દ્વારા તેમની સાથે અભદ્ર ભાષામાં વર્તન કરવામાં આવ્યું હતું અને તેમને અમે અમારી ગરજે કામ કરો છો, તમારી ગરજે નોકરી કરો છો તેમ કહી તેઓને હડકૂત અને અપમાનિત કરવામાં આવ્યા હતા. ત્યારે આ બાબતે તેઓને પ્રાંત અધિકારીઓને રજૂઆત કરતા પ્રાંત અધિકારી દ્વારા પણ તેઓને અપમાનિત અને હડધૂત કરવામાં આવ્યા હતા અને પ્રાંત અધિકારી દ્વારા તેઓને ઘર ભેગા કરી દેવાની ગર્ભિત ધમકી પણ આપવામાં આવી છે તેવા શિક્ષિકા બહેનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. શું તો શું પ્રાંત અધિકારીઓ આ રીતે શિક્ષિકાને ધમકાવી શકે કે શું પ્રાંત અધિકારી આ રીતે શિક્ષિકાને વગર કારણે છૂટા કરી શકે? ત્યારે શું ગુજરાતની સંવેદનશીલ સરકાર આ મહિલા પ્રત્યે પોતાની લાગણી વ્યક્ત કરીને આ મહિલાને ન્યાય અપાવશે કે પછી આ મહિલા આમ જ દર દર ઠોકરો ખાવી પડશે, તે હવે જોવાનું રહ્યું. ત્યારે આ સમગ્ર બાબતની દાહોદ જિલ્લા વહીવટી તંત્રના લાગતા વળગતા તમામ ઉચ્ચ અધિકારીઓ દ્વારા નોંધ લેવામાં આવે અને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે ઈચ્છનીય છે. સુરેશ કાપડિયા, દાહોદ.